રામ રામ સીતારામ, જય દ્વારકાધીશ. કેમ છો? મજામાં? મજામાં જશો. વીઘામાં હે ને બે પાણી પી ગયા. પછી આપણી આ મગફળી છે, મગફળીમાં બે પાણી પી ગયા. આપણા સોયાબીન બે પાણી પી ગયા, કમ્પ્લીટ કમ્પ્લીટ પી ગયા. અને આ તો આ કપા છે ને એમાં ત્રીજું પાણી ચાલુ છે, એટલે હવે પાછો કપા પાઈ દેવાનો અને પછી પાછું બધું. એટલે હવે પાણી આપણે આમ ચાલુ જ રાખવાના છે, જ્યાં સુધી આપણા કૂવામાં પાણી છે ત્યાં સુધી પાઈ જ રાખવાનું. કેમ કે આમાં આપણે પાંત્રીસ વીઘાનો વગડો છે, અટાણે વાડી વાવેલી છે, બરોબર, પાંત્રીસ વીઘા જેવું. તો હવે બધે પાણી ચાલુ જ રાખવું પડે એમ. પાછી મોટર એક જ હોય ને એટલે ચાલુ ચાલુ રહીએ, પાયા રાખવાનું આપણે. પછી જાજો આ કપાને છે ને, જો આ કપા આજ પાઈ લ્યો ને કાલ પાવું તો પાઈ શકીએ આપણે, પણ કાલ તો તરત તો આપણે પાણી એમાં ન આવે, કેમ કે આ બધું પાંત્રીસ વીઘાનું પી જાય પછી પાછો રાઉન્ડ આવે. તો બે પાણી તો આપણે કમ્પ્લીટ કમ્પ્લીટ પાઈ દીધા અને ત્રીજું ચાલુ જ છે. કેમ કે જમીન પ્રમાણે એવું જેવી જેવી જમીન એવું એવું પાણી પાવું પડે એમ. તો પાણી ચાલુ હોય ને આપણે એક હાથી છેલ્લું હાથી હાંકી નાખવું છે કપામાં. કપા પણ હવે આ તો આપણે એમ તો સારામાં સારો થઈ ગયો છે. આમ મોળ મોળમાં નાનો થોડોક છે પણ બાકી અસલ મસ્ત થઈ ગયો છે. સનેડો હોય ને માન માન ચાલે એવું, થોડું થોડી ઘણી નુકસાની આવશે, થોડી ઘણી તો નુકસાની હાલે સનેડો હવે હાકી એટલે. પણ એક હાથી ધીમે ધીમે હાકી જવું છે, કેમ કે ખડ સારું એવું થઈ ગયું છે, પાણી પીએ એટલે ખડ તો થવાનું જ છે. તો હાલો આગળ આગળ બની રહ્યો.
તો મિત્રો હેડ હેડ ચાલુ છે. એનું કારણ એવું છે કે ખપખપી ગયું છે હમણાં આપણું નાક, શરદી બરદી જામડો લાગી ગઈ છે. કપાને એવું થઈ ગયું, કપાને શરદી ને તાવ ને બધું આવી ગયું છે ને આપણે જેમ જ થઈ ગયું, આપણે આવ્યું ને એને આવ્યું. આમ તમને જોવા તો મસ્ત એવો દેખાતો હશે, જો આમાં ગરો કે ને તો ગરો ઘર કરી ગયો છે. જોજો જીવાય, તમે જોજો એકવાર ખાલી જીવાય જુઓ, નરી કે જોજો, ઝીણી ઝીણી, અરે પીંડા ને પીંડા હે. દવાનો રાઉન્ડ તો મારી દીધો હે, પણ એને હે ને ડગ નથી દીધો બહુ. રહકી ગયા એટલે રહકી ગયા ગયા એટલે કેમ આમાં હજી દવા મારી લીધી હે, માન માન કૂટાડી. આમાં જીવાતનો હાવ શું કે પાર નથી, એટલી જીવાત છે. આ ઓલું શું કે ખાંડવાળી ચાહણી ના હોય એવા ચીકણા ચીકણા રહી ગયા, ચોટી ગયા હાથમાં. મોટા ખરા આ જીવાતનું. આપણે આમાં રખડતા હોય ગમે કરતા હોય તો હાવ ચટકા એવી ભરે, એક કાંઠે કરી તો હાવ રાઈડ બોલી જાય. તો આ કપાસમાં તો હાવ શું કે પાંડે પાંડે આવું લુરકા લુરકા છે, તો કપાને તકલીફ તો થાય ને બહુ છે. પાછળ એક રાઉન્ડ મારવું જોઈએ.
તો આપણે ભેગું ખાતરે નાખી દેવાનું છે. જો આ આપણે ઉરિયા લાવીએ છીએ, જાડું ઉડિયા છે. જાડું ઉડિયા હોય ને સારું, ઓલું ઓગળી જાય પછી હાથમાં હે ને ઉઠે બહુ, ટાંક્યું પડી જાય એટલે સમસમાટી મારે. આ આપણે સલ્ફર લઈ આવ્યા, એ ફાડા નથી, આ મમરી છે. એક જાત પાવડર આવે, ફાડા આવે, ત્રણ જાતનું આવે આ. તો આપણે હે ને આ મમરી લઈ આવ્યા, ફાડા બહુ નથી મજા આવતી એટલે. પછી આ વીસ વીસ જીરો તેર ડોઝ મારી દઈએ કપામાં, નાનકડો પાછો નાનકડો એટલે આપણે ગાભા પાડી નાખે એમ તો, પણ મારવા પડે ને. કપાસ સુધરાય થોડાક સારા એવા દેખાય છે. જો હવે આવા નવા રહી જાય, થોડું ઘણું ઠીક ઠીક થઈ જાય. ત્રણ કિલોની થેલી છે, ત્રણ કિલોની થેલી ત્રણસો વીસ રૂપિયાની બસ. સલ્ફર આવ્યું આપણે તેરસોનું. ઓહો સોરી સોરી, સલ્ફર તેરસોનું નહીં, સલ્ફર તો આપણે છ કિલો આવ્યું છસો ચાલીસનું, પણ આપણે ઓલું વીસ વીસ જીરો તેર આવ્યું. તો મિત્રો જો આ છે ઝીણું ઉરિયા, ખાંડ જેવું જોઈ લ્યો, ખાંડ ખાંડ જોઈ લ્યો ને, આવું મીઠું મીઠું મીઠું, ખાંડ નહીં મીઠું. આજ બોલવામાં થોડીક ઓલું શું કે થોડીક શરદી જેવું છે ને, માવો બાવા ચડાવેલું બરાબર હાયલા રાખે, એ ઓગળી જાય.
તો મિત્રો સાંજ પડી ગઈ છે એટલે સાડા પાંચ વાગી ગયા છે અને હવે આપણે હવે આપણે એક ઉતર બાકી છે. થોડી થોડી નુકસાની આવે એટલે બે ક્યાંક ક્યાંક છોડવા ભાંગે, આમ ડાયરું ભાંગે, એટલે આખા નહીં દારૂ ભાંગે ક્યાંક ક્યાંક. કેમ કે પડી તો ગયો તો આપણો કપા અને પાછો જબર જબર થઈ ગયો. હવે ઉપાધિ નથી, હવે આપણે ભાંગવાના નથી. આ એક ખાતી હાંકવાનું હતું, હાંકી નાખ્યું. જવું આ પાણી નીકળે, કેમ કે ઓલો કપા પીતો હતો, હવે આમ પીએ છે એટલે હાંધો કર્યો તો હાંધો આવો થયો. તો મોટા ભાઈ હવે હાંધામાં વહી ગયા, તો હું હું થોડોક વિડીયો બનાવી નાખું, અંત કરી નાખું વિડીયાનું એમ, બીજું કાંઈ નહીં. ગરમી થઈ ગઈ જો.
તો છે મિત્રો, તમારે કોમેડી બોમેડી વિડીયો જોવા હોય તો કમેન્ટ, ખાલી દસ કોમેન્ટ કરી દો, એટલે આપણે એવો કોમેડી વિડીયો બનાવશું ને કે તમને મજા જ આવ્યા રાખશે. હસી હસીને ગોટો વારી દેવું, પેલો પેટનો ગોટો ગોટો. ના, એટલું બધું તો કોમેડી ના કરાય, પણ મસ્ત વિડીયો બનાવશું મિત્રો, તમને જોવાની મજા આવે એવા. પણ તમે જો દસ કોમેન્ટ આવશે ને, આપણે ખાલી દસ કોમેન્ટ, તો એના ઉપર કંઈક વિચારશું તો બનાવશું. હવે આપણે આ ખેતીવાડીમાં નથી મજા આવતી બહુ, વિદ્યા બહુ ના જોવે લોકો ખેતીવાડીમાં કે શું જોવું, ખેડૂતનું દુઃખ જોવું એમ કહે. ખેડૂત ભાઈ હોય તો સમજે, આપણે ખેડૂત ભાઈ વિડીયો જોવા આવે, બાકી બીજા ન આવે, ઇન્ટરેસ્ટ ન લે. એટલે કંઈક કોમેડી ને કંઈક એવા નવા નવા વિડીયો લાવીએ ને તો બધા મજા આવ્યા રાખે, તો જોયા રાખે, તો એને જોવાની મજા આવે અને આપણી ભક્તિ ચાલુ થઈ જાય. સમજાઈ ગયું ને? તો એવું મિત્રો કરવાનું વિચાર છે, પણ મિત્રો દસ કમેન્ટ કરી દેજો પ્લીઝ પ્લીઝ, અને ના કરો તો કંઈ વાંધો નહીં, તો જોઈ જાય. તો આપણે ધીમે ધીમે એવું હવે આગળ ચાલુ કરવું છે. ખેતીવાડીના પણ ક્યારેક ક્યારેક મૂકીએ છીએ, એવી રીતના મૂકતા રહેવું. ચાલો, હાંધો થઈ ગયો કમ્પ્લીટ જવું. તો આપણે એક ઉતર થઈને વરી લેવીએ. તો મિત્રો આપણે વિડીયોમાં હવે બસ પૂરું કરી નાખીએ. લાઈક ને શેર ને કોમેન્ટ ને બધું કરી જ દેજો હોય. હાલો મળીએ બીજા એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય જય દ્વારકાધીશ.